આજે બાલ દિવસના ઉપલક્ષમાં સ્ટેટ બેન્ક ઓફ ઇન્ડિયા બોડેલી શાખા દ્વારા તાંદલજા પ્રાથમિક શાળાને વોટર કુલર ભેટ આપી સાચા અર્થમાં બાળકોના હિત માટેનું સરાહનીય કાર્ય કર્યું છે. સ્ટેટ બેન્ક ઓફ ઇન્ડિયા બોડેલી શાખાના સીએસઆર ફંડમાંથી તાંદલજા પ્રાથમિક શાળાના બાળકોને વોટર કુલર ભેટ ધરાવવામાં આવી છે. સ્ટેટ બેન્ક ઓફ ઇન્ડિયાના સરાહનીય કાર્યથી બાળકોને શુદ્ધ અને ઠંડુ પાણીથી બાળકોનું આરોગ્ય સારું રહેશે. બાળકો માટેના આ કલ્યાણકારી કાર્યક્રમમાં સ્ટેટ બેન્ક ઓફ ઇન્ડિયાના મેનેજર પ્રદીપ શર્મા, હિતેશ પોપટ, તાંદલજાના સરપંચ અનીશ પંચાલ અને શાળાના પ્રિન્સિપાલ ઉપસ્થિત રહ્યા હતા.
बाल दिवस के उपलक्ष्य में आज एस बी आई की तरफ से सी एस आर एक्टिविटी में तांदलजा प्राइमरी स्कूल में एक वाटर कूलर विथ आर ओ का इंस्टॉलेशन किया गया है, जिसके कारण वहाँ के स्कूल के बच्चों को सा, साफ और स्वच्छ पानी पीने को मिलेगा। इसके लिए हम, हम बैंक की तरफ से और आगे आगे ऐसे कार्यक्रम करते रहेंगे और हमारा प्रयास रहेगा कि ज़्यादा से ज़्यादा स्कूलों में वाटर कूलर का हम अरेंजमेंट कर पाए।